તો નમસ્કાર મિત્રો, કપાસના ભાવમાં મોટો જબર વધારો આજના દિવસે જોવા મળ્યો છે. જોઈ લઈએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ વીસ કિલો દીઠ આપેલા છે. આગળ વધતા પહેલાં વિડીયોમાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં હરસોલ માર્કેટિંગ યાર્ડનો ભાવ જોઈએ તો ચૌદસો પાંચથી ચૌદસો ઓગણચાલીસ, ધ્રોલ બારસો ચારથી પંદરસો અગિયાર, સાણસામાં તેરસો ત્રણથી ચૌદસો સત્યાવીસ, રાજકોટ બારસો પચાસથી ચૌદસો નેવું, સાવરકુંડલા તેરસો પંચોતેરથી ચૌદસો એંશી, વિરમગામ અગિયારસો પચીસથી ચૌદસો પાંત્રીસ, આંબલિયાસણ ચારસો ચૌદસોથી ચૌદસો ને તેતાલીસ, હળવદ તેરસો પચાસથી પંદરસો, સિદ્ધપુર તેરસો ચોપનથી પંદરસો, ડોળાસા તેરસો એંશીથી ચૌદસો ચાલીસ, કોડીનાર તેરસો એંશીથી ચૌદસો ચાલીસ, મોરબી તેરસોથી પંદરસો, ધાંગધ્રા તેરસોથી ચૌદસો એકાવન, ખાંભા તેરસો પંચોતેરથી ચૌદસો પાસઠ, જેતપુર અગિયારસો છત્રીસથી પંદરસો એક, બાબરા ચૌદસો પંદરથી ચૌદસો નેવું, અમરેલી સાતસો પાંચથી ચૌદસો સિત્તેર, વિસાવદર તેરસો દસથી ચૌદસો છપ્પન, જોટાણા તેરસો પચાસથી ચૌદસો નવ, હારી ચૌદસોથી ચૌદસો સડસઠ, વાંકાનેર બારસોથી ચૌદસો ચોર્યાસી, ધારી તેરસોથી ચૌદસો બેતાલીસ, વિસનગર સૌ બારસો ને સાઠ રૂપિયાથી ચૌદસો બ્યાસી, ઉનાવા અગિયારસો ને બાવનથી ચૌદસો ને બોતેર રૂપિયા, જામજોધપુર તેરસોથી ચૌદસો એકસઠ, વડાલી ચૌદસોથી પંદરસો ને સાત, બહુચરાજી બારસો એંશીથી ચૌદસો પચીસ, માણસા તેરસો એકવીસથી ચૌદસો સાસઠ, જસદણ બારસોથી ચૌદસો ને એંશી, ટીટોઈ બારસોથી ચૌદસો વીસ, જામખંભાળિયા તેરસો એંશીથી ચૌદસો ત્રીસ, જાદર ચૌદસો ત્રીસથી ચૌદસો સિત્તેર, વિજાપુર એક હજારથી પંદરસો ને એક રૂપિયો, ગોઝારિયા તેરસો ને વીસથી ચૌદસો ત્રેપન, કુકરવાડા તેરસો સિત્તેરથી ચૌદસો એકાવન, બોટાદ અગિયારસો ને ત્રીસથી ચૌદસો ત્યાસી, કડી તેરસો ને એકાવનથી ચૌદસો એક્યાસી, હિંમતનગર તેરસો ને પિસ્તાલીસથી ચૌદસો ચોરાણું, લખતર તેરસો પંચાણુંથી ચૌદસો સાડત્રીસ, લાખાણી તેરસો એકોતેરથી ચૌદસો ઓગણપચાસ, જામનગર બારસો રૂપિયાથી પંદરસો ને દસ રૂપિયા, કાલાવાડ તેરસોથી ચૌદસો ઓગણએંશી, મહુવા તેરસો એક્યાસીથી ચૌદસો વીસ ચૌદસો ચાલીસ, ભાવનગર તેરસો પાંત્રીસથી ચૌદસો ઓગણસિત્તેર, ભીલડી તેરસો પચાસથી તેરસો ને એંશી, પાટણ નવસો ચોપનથી ચૌદસો ને તોતેર, ગોંડલ બારસો એકતાલીસથી ચૌદસો ને એકાણું. તો ખેડૂત મિત્રો, આ હતા આજની તારીખના કપાસના ભાવ. વીડિયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો.